આજ માણસ છે પણ આજ કામ મળે એવું લાગતું નથી. આમાં એટલું માણસ છે એમ લાગે કે આમાં કારીગર મજૂર. સ્વાગત છે આજના વ્લોગમાં. અને આજ જવું છે પાટીએ. કાલે ઘેરે હતો, કાલે કામ નહોતું મળ્યું. આજ જઈએ. આજ થોડુંક મોડું થઈ ગયું છે. જઈએ જોઈએ હવે શું થાય છે, આજે કામ મળે કે નથી મળતું. માણસ છે પણ આજ કામ મળે એવું લાગતું નથી. આમાં એટલું માણસ છે એમ લાગે કે આમાં કારીગર મજૂરને ગોતવા આવશે કોકને, તો કામ મળે એવું લાગતું નથી. આજે લગભગ ઘેરે જ જવું જોઈએ. 9, 9:30 વાગ્યા સુધી રાહ જોઈએ, જોઈએ શું થાય છે. નકર પાછું આજે ઘેરે રહેવાનું થાય. એની સાઈડે એટલું માણસ છે, આ બાજુ એટલું માણસ છે, બધી બાજુ માણસ માણસ. જો સવારે 8થી 9નું દ્રશ્યમાં આમ જ થાય અહીંયા શાપર વેરાવળમાં. ટ્રાફિક હોય અને માણસો કામે જતા હોય, બધા ભેગા થતા હોય એટલે ફૂલ ભીડ થઈ જાય અહીંયા. અહીંયા એ નહીં મંદિર છે ને હવે ઘેરે ભાગવાનું છે. આ ભાઈ અમારા કારીગર ભેગા જ છે. કોણ પછી છે કઈ કામ?
કાંઈ નથી.
કામ કાંઈ છે નહીં તો હવે ભાગવાનું છે. આ જેટલા ઊભા નહીં બધા ઘેરે જવાના છે. આ બધે આટલે ઊભા છે કે આમાં સામેની સાઈડે ઊભા છે, જ્યાં બધા બેઠા છે. આ સામેની સાઈડ ઊભા મજૂર છે, આ બાજુ કારીગરો છે, મજૂર બધા ભેગા હોય. હવે અહીં બુલેરા ગોઠવાઈ ગયા ને કામ છે નહીં તો હાલ હવે આપણે ભાગીએ ઘેરે. ઘરે આવી ગયા ને ઘરે જો બેઠા. હવે ઘરે કાંઈ કામ છે નહીં, કામ મળ્યું નથી. અમે ગયા હતા, આમેથી આવતા રહ્યા, પાટીએ બે દી થયા જઈએ છીએ, પાછા આવતા રહીએ. કામ છે નહીં, મંદી બહુ હાલે છે. કેટલો સમય થયા એવું ને એવું છે. દિવાળી પછીનું કામ સરખું હાલતું જ નથી. 2-3 દી ભરીએ, પાછા 5 દી 6 દી ઘેરે, કાંઈ નક્કી ના રહે. એટલે મંદી જેવો માહોલ છે. ઘરે રહેવાનું, કામ હોય તો જવાનું, એવું છે. પાણી ભરવા જવું છે. હાલો પાણી ભરવા નથી જવું? હાલ પાણી ભરવા જવું. હાલો ઝડપ. પાણીના કેલબા બે ખાલી થઈ ગયા તો ભરી આવીએ. બેરલ ભરી લઈએ, જેટલું ભરે એટલું 2-3 ઘરે હોય તો પાણી બે બે ફેરા ભરી લઈએ તો વાંધો ન આવે, તો સ્ટોક થઈ જાય થોડોક. પછી કામે હોય તો કોઈ ભરવા પાણી જાય નહીં એટલે પ્રોબ્લેમ થાય. તો ઘરે હોય તો અહીંયા જ મેળ આવે. લઈ લે. હાલો તો આવું ચાલી જાય. હું ગાડી અહીં છે તળમાં પડી જાય અને ખાડો છે ને ત્યાં ફરી જાય એવું છે. તો અહીં આમ વાં ઊંધે રોડ ઊંધે હાલી જાય, વાં ઊભી રહે જાય.
4:45 થઈ ગયા છે, હવે છોકરાને લેવા જવું છે. તો ત્યાં અહીંથી જઈએ તો 10 મિનિટ લાગે, તો 10 મિનિટ બનાવવો છે. એક ભાઈ આવ્યો નથી, હમણાં આવશે. કેવી લાગી કીટ? જે આપણે મોબાઈલની વ્લોગિંગ કીટ મંગાવી છે. આ રહી, બતાવી તું બતાવ આમ આમ બતાવ ખોલીને. તો વ્લોગિંગ કીટ આવે તો આ રીતે આવે. આમાં ફોટો છે કે આ પકડવાનું, સામે અહીંયા લાઇટ આવે, LED light, અને અહીંયા મોબાઈલ રહી જાય આડો અને પકડવાનું આવે. તો એ કીટ મંગાવી છે, તો પકડવામાં વાંધો ના આવે એટલે કીટ મંગાવેલી છે આપણે આજે. લેસન કરવાનું હે કે નહીં? લેસન કરવાનું હે કે નહીં? નથી આપ્યું તારે? લેસન આપ્યું કે નહીં? એ લેસન
દીધું એને.
તો કઈ કરવાનું?
કોઈ અત્યારે.
આજનો વ્લોગ હવે પૂરો કરીએ છીએ. તમે નવા છો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.